ભારતીય ડાક વિભાગ તરફથી એક મહત્વપૂર્ણ જાહેરાત. એકસો એકતાળીસ વર્ષ જૂની વીમા યોજના હવે ગ્રેજ્યુએટ માટે ખુલ્લી. હા, તમે સાચું સાંભળ્યું. અઢારસો ચોર્યાસીથી શરૂ થયેલી પોસ્ટ ઓફિસ વીમા સેવા હવે સરકારી કર્મચારીઓ સાથે સાથે ગ્રેજ્યુએટ લોકો માટે પણ ઉપલબ્ધ રહેશે. આ યોજના અંતર્ગત ઓછા પ્રીમિયમમાં વધુ બોનસ મળવાની સુવિધા રહેશે. વકીલ, ગ્રેજ્યુએટ, સીએ સાથે સાથે એનએસઈ, બીએસઈ લિસ્ટેડ કંપનીના કર્મચારીઓ એવા દરેક કંપની આ યોજનાનો લાભ લઈ શકશે. ડાક વિભાગ જનતાને વિનંતી કરે છે કે તમે વધુમાં વધુ લોકો આ યોજનાનો લાભ લઈ પોતાના ભવિષ્યને સુરક્ષિત બનાવે. ભારતીય ડાક વિભાગ તરફથી એક વિશેષ જાહેરાત. એકસો એકતાળીસ વર્ષ જૂની અઢારસો ચોર્યાસીથી ચાલતી આવતી પોસ્ટ ઓફિસ વીમા યોજના હવે દરેક ગ્રેજ્યુએટ માટે ખુલ્લી છે. હા, હવે આ વીમા સેવા માત્ર સરકારી કર્મચારીઓ સુધી મર્યાદિત નથી, પરંતુ ગ્રેજ્યુએટ પણ આ અનોખા લાભનો લાભ લઈ શકે છે. આ યોજના તમારા ભવિષ્યની સુરક્ષા માટે એક મોટું પગલું છે. ઓછું પ્રીમિયમ, વધારે બોનસ, એટલે કે તમારું નાણાકીય ભવિષ્ય વધુ સુરક્ષિત અને મજબૂત બની શકે છે. વકીલ, ગ્રેજ્યુએટ, સીએ અને એનએસઈ, બીએસઈ લિસ્ટેડ કંપનીના કર્મચારી માટે તમારું ભવિષ્ય સુરક્ષિત કરવા માટે આ યોજનામાં જોડાઈ શકો છો. આ તમારા અને તમારા પરિવાર માટે એક અનોખી તક છે, જે લાંબા ગાળાના લાભ આપે છે. ડાક વિભાગની વિનંતી છે કે સ- વધુમાં વધુ લોકો આ યોજનામાં જોડાય અને પોતાના ભવિષ્યને સુરક્ષિત બનાવે. તો આજે જ જોડાવો અને આ અનોખા લાભનો લાભ લો. તમારા સપનાઓને વાસ્તવિકતા બનાવવાની તક. આજે જ જોડાવો અને તમારી સુરક્ષા શરૂ કરો.
જય હિન્દ મિત્રો, હું જિજ્ઞેશ રાણા પોસ્ટ વિભાગમાં વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું અને આજે પોસ્ટ વિભાગ તમારા માટે એકસો એકતાળીસ વર્ષ જૂની વીમા યોજનાની માહિતી લઈને આવ્યું છે. હા મિત્રો, અઢારસો ને ચોર્યાસીની સાલથી પોસ્ટ વિભાગ વીમાની સેવા પૂરી પાડે છે. ઓછા પ્રીમિયમ અને વધુ બોનસ સાથે આ વીમા યોજનાનો લાભ સરકારી કર્મચારીઓને મળી રહ્યો હતો. સરકારશ્રીના નિર્ણય દ્વારા આ યોજનાનો લાભ હવે દરેક ગ્રેજ્યુએટ્સ, પ્રોફેશનલ, સીએ, વકીલ સાથે સાથે એનએસઈ, બીએસઈ લિસ્ટેડ કંપનીના કર્મચારીઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. આપણે આ યોજનાને એક ઉદાહરણથી સમજીએ. ઓગણીસ વર્ષના એક વ્યક્તિ જે સરકારી કર્મચારી છે, તેમને દસ લાખની વીમા રાશિ માટે ફક્ત માસિક પ્રીમિયમ સત્તરસો રૂપિયા પેટે ચૂકવવાનું છે. એકવીસ હજારના વાર્ષિક પ્રીમિયમની સામે સરકારશ્રી દ્વારા પોલિસીમાં બાવન હજાર રૂપિયા બોનસ જમા કરી આપવામાં આવે છે અને પાકતી મુદ્દતે આ રકમ અંદાજે ત્રીસ લાખની થઈ જાય છે. મિત્રો, અગત્યની વાત એ છે કે ત્રીસ લાખમાંથી એક પણ રૂપિયો ટેક્સ પેટે સરકારશ્રી દ્વારા વસૂલવામાં આવતો નથી. ઉપરાંત આ યોજનાની અંદર ઘણા બધા ફાયદા છે, જેવા કે ઓછું પ્રીમિયમ, વધુ બોનસ, ત્રણ વર્ષ પછી સરેન્ડર ફેસિલિટી, લોનની ફેસિલિટી અને મેચ્યોરિટીમાંથી ટેન ડીડી હેઠળ એક પણ રૂપિયો ટેક્સ પેટે વસૂલવામાં આવતો નથી. આ યોજનાને સમજવા માટે તમે મારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અથવા તો નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને વધુ માહિતી મેળવી શકો છો. સુરતની જનતાને અપીલ છે કે આ યોજનાનો વધુમાં વધુ લાભ લો.